નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ચોટીલા અને નાની મોલડી પોલીસ સ્ટેશનની તપાસણી નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ સત્તર રજિસ્ટર અને હથિયારોની ચકાસણી કરી. નાયબ કલેક્ટર અને sub divisional magistrate Chotila H T મકવાણાએ રવિવારે ચોટીલા અને નાની મોલડી પોલીસ સ્ટેશનની વિસ્તૃત તપાસણી હાથ ધરી. આ તપાસણી સરકારના ગૃહ વિભાગ અને મહેસૂલ તપાસણી કમિશનર ગાંધીનગરના ઓગણીસો અઠ્યાસીના આદેશ અનુસાર કરવામાં આવી હતી. તપાસણી દરમિયાન બંને પોલીસ સ્ટેશનમાં સત્તર મહત્વપૂર્ણ રજિસ્ટરોની ચકાસણી કરવામાં આવી. આમાં હાજરી register, history sheeter register, station diary, મુદ્દામાલ રજિસ્ટર અને હથિયાર પરવાના રજિસ્ટરનો સમાવેશ થાય છે. વધુમાં પોલીસ સ્ટેશનના શસ્ત્રાગારની પણ તપાસણી કરવામાં આવી. Bore cartridge, rubber bullet, INSAS cartridge, tear gas shell, stun grenade અને ચીલી ગ્રેનેડનો સ્ટોક તપાસવામાં આવ્યો. હથિયારધારી અને બિન હથિયારધારી પોલીસકર્મીઓની સંખ્યાની પણ ચકાસણી કરવામાં આવી હતી. તપાસણીના અંતે નાયબ કલેક્ટરે સંબંધિત પોલીસ અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી. આ તપાસણી ચોટીલા સબ ડિવિઝન હેઠળના તમામ પોલીસ સ્ટેશન અને આઉટ પોલીસ સ્ટેશનની નિયમિત તપાસણીનો એક ભાગ છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.